નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. Viramgam, Mandal, Detroj અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલની વર્ષ 2024-25ની વાર્ષિક ગ્રાન્ટમાંથી તૃતીય ચરણમાં રૂપિયા 28,50,000ના વિકાસના કામો ફાળવવામાં આવે છે, જેમાં bus stand, RCC road, paver block સહિતના વિકાસના કામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. વિરમગામ શહેરમાં ટ્રાફિક સમસ્યાના હલ માટે નગરપાલિકા ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ચીફ ઓફિસર, વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ, નગરપાલિકાના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા અને વિરમગામ નગરમાં દિન પ્રતિદિન વધતા જતા ટ્રાફિકની સમસ્યાને કઈ રીતે હલ કરી શકાય તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિમાં ગુરુનું અનેરું સ્થાન છે, ગુરુનું સર્વોચ્ચ સ્થાન છે. શાળાના વિદ્યાર્થીઓમાં સંસ્કાર સિંચન થાય તેમજ ગુરુ શિષ્ય પરંપરા પ્રત્યે આદર કેળવાય તે ઉમદા હેતુસર શ્રી કેબી શાહ વિનય મંદિર સહિત વિરમગામ શહેર અને તાલુકાની વિવિધ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય વંદના, ગુરુવંદના કાર્યક્રમ યોજાયો હતો. અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શૈક્ષિક સંઘ સંકલન સમિતિ અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અમદાવાદ ગ્રામ્યના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુજનોનું તેમના શિષ્યો દ્વારા પૂજન અને વંદના કરવામાં આવી હતી. આ ઉપરાંત શાળાઓમાં ચિત્ર, રંગોળી, નિબંધ અને વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિરમગામ પ્રાંત વિરેન દેસાઈની અધ્યક્ષતામાં વિરમગામ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો. અરજદારોના પ્રશ્નો તથા રજૂઆતો રૂબરૂ સાંભળ્યા બાદ તેનો હકારાત્મક ઉકેલ લાવવા વિરમગામ પ્રાંતે ઉપસ્થિત અધિકારીઓને સૂચના આપી હતી. વિરમગામ તાલુકામાં સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ અંતર્ગત આવેલી 6 અરજીમાંથી 3 અરજીનો સ્થળ પર જ સુખરૂપ નિકાલ કરવામાં આવ્યો હતો. ભ્રષ્ટાચારી અધિકારીઓ, કર્મચારીઓ સાવધાન, સરકાર હવે મિલકતો જપ્ત કરશે. બિહાર અને ઓરિસ્સાના પગલે ગુજરાત સરકાર આગામી મહિને લાવશે બિલ. ભ્રષ્ટ કર્મચારીઓના સગા સંબંધીઓની પણ મિલકતો જપ્ત થઈ શકશે. અમદાવાદ ખાતે જુલાઈ માસનો જિલ્લા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ યોજાયો. જિલ્લા કલેક્ટર પ્રવીણા ડીકેના અધ્યક્ષસ્થાને યોજાયો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ. 41 જેટલી અરજીઓનો સ્થળ પર જ ત્વરિત નિકાલ કરી સમસ્યાનું નિરાકરણ લાવતા કલેક્ટર પ્રવીણા ડીકે, જિલ્લા વિકાસ અધિકારી વિજય ખરે અને અધિક જિલ્લા નિવાસી કલેક્ટર સુધીર પટેલ સહિતના અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે મુખ્ય સચિવ સહિતના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી વરસાદથી અસરગ્રસ્ત 7 જિલ્લાઓના કલેક્ટર તેમજ વડોદરા, સુરત મ્યુનિસિપલ કમિશનર સાથે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સ્થિતિની જાણકારી મેળવીને ઝીરો કેઝ્યુઅલ્ટીના એપ્રોચ સાથે રાહત બચાવ કામગીરી કરવા માટે મહત્વપૂર્ણ સૂચનો આપી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
ખનીજો પર રાજ્યોને રોયલ્ટી વસૂલવાનો અધિકાર 35 વર્ષ બાદ ચીફ જસ્ટિસની 9 જજોની બેન્ચે રોયલ્ટી ટેક્સને લઈને આપ્યો મહાફેંસલો. ઓડિશા, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને ફાયદો. સુપ્રીમ કોર્ટની બેન્ચે 8-1 બહુમતીથી સંભળાવ્યો ફેંસલો. અગાઉનો આદેશ રદ, રોયલ્ટીને ટેક્સ ન ગણી શકાય તેમ કોર્ટે જણાવ્યું. ઇઝરાયલ અને હમાસ વચ્ચે 9 મહિના સુધી ચાલેલા યુદ્ધ વચ્ચે વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહૂ પ્રથમ વખત વિદેશ પ્રવાસ પર અમેરિકા પહોંચ્યા. નેતન્યાહૂએ જણાવ્યું કે 7 ઓક્ટોબરે ઇઝરાયલ પરનો હુમલો અમેરિકા પરના 9/11ના હુમલાની સમકક્ષ હતો. તે રાક્ષસોએ મહિલાઓ પર બળાત્કાર કર્યો, પુરુષોના માથા કાપી નાખ્યા અને બાળકોને જીવતા સળગાવી દીધા. પરિવારના સભ્યોની નજરમાં જ લોકોને માર્યા. હમાસની સામે 255 લોકોએ ગાઝાની અંધારી જેલમાં ધકેલી દેવામાં આવ્યા હતા. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપનો AI હવે આપશે હિન્દીમાં જવાબ. મેટા એઆઈને શબ્દોમાં કહેવાનું રહેશે અને એ શબ્દો પરથી ફોટો બની શકશે. આજે 25મી જુલાઈએ શેરબજારમાં પહેલાં ઘટાડો અને પછી રિકવરી જોવા મળી હતી. સેન્સેક્સ દિવસના નીચલા સ્તરથી 562 પોઈન્ટ સુધર્યો હતો અને 109 પોઈન્ટ ઘટીને 80,039 પર બંધ થયો હતો. તેમજ નિફ્ટીમાં પણ 196 પોઈન્ટની રિકવરી જોવા મળી હતી અને તે 7 પોઈન્ટના ઘટાડા સાથે 24,406ના સ્તર પર બંધ થયો હતો. CMM Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.